હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ ઘણા દિવસ પછી આજે મેં તમારા માટે આ લોંગ વિડીયો લઈને આવી ગઈ છું. એક શોર્ટ વિડીયો E-commerce બિઝનેસને લઈને છે મેં અપલોડ કર્યો હતો અને કહ્યું હતું કે જે લોકો E-commerce business start કરવા માગે છે એ લોકો કમેન્ટ્સ કરો. તો એમાં બહુ બધી કમેન્ટ્સ હતી, યસ યસ E-commerce business. તો એમના લીધે જ મેં આ વિડીયો આજે શૂટ કરી રહી છું. અને આજે સવારથી ઓલરેડી વરસાદ છે એટલે બહારનું કામ તો મેં કોઈ કરી શકું એમ છું નહીં, તો લાગ્યું ચલો તમારી જોડે આ વિડીયો મેં આજે શેર કરી દઉં. સો હા, જે લોકો E-commerce business start કરવા માગે છે તો સૌથી પહેલાં બેઝિક માહિતી હોવી જરૂરી છે. અને જ્યારે મેં કહ્યું કે E-commerce business મેં સ્ટાર્ટ કર્યો છે, તમે પણ કરવા માંગતા હોય તો કમેન્ટ્સ કરો. ત્યારથી લઈ અત્યાર સુધીમાં આ 2 દિવસની અંદર તમે લોકોએ ઓલરેડી બહુ બધા વિડીયો છે સર્ચ કરીને જોઈ પણ લીધા હશે કે E-commerce business છે કઈ રીતે સ્ટાર્ટ કરી શકાય, ક્યાં કરી શકાય, કઈ રીતે પ્રોડક્ટ લાવવી, કઈ રીતે ઓર્ડર આવે છે, કઈ રીતે પેકિંગ કરવું, આ બધી વસ્તુ તમે I think બહુ બધા વિડીયો જોઈ લીધા હશે. બટ એ રીતે કોઈ માહિતી નહીં મળે અને તમે સ્ટાર્ટઅપ પણ નહીં કરી શકો. સો જ્યારે પણ તમે E-commerce business start કરવા માગો છો, સૌથી પહેલાં તો 3 પ્લેટફોર્મ છે, એમના પર તમે બેઝિક 3 પ્લેટફોર્મ છે, જો કે બહુ બધા પ્લેટફોર્મ છે પણ આપણા માટે ઇઝી રહે એવા 3 પ્લેટફોર્મ છે, મીશો, ફ્લિપકાર્ટ અને એમેઝોન. 3 પ્લેટફોર્મ ઉપર તમે ઇઝી કરી શકશો, પણ ત્રણેય પ્લેટફોર્મ ઉપર જીએસટી જરૂરી છે. જીએસટી નંબર હશે તો તમે કરી શકો. બટ મીશો એક એવું પ્લેટફોર્મ છે કે જ્યાં તમે વિધાઉટ જીએસટી પણ કરી શકો છો. તો જ્યારે તમે સ્ટાર્ટિંગ કરો છો, તમે કોઈ જ નોલેજ નથી, ત્યારે જીએસટી નંબર બનાવ્યા વગર સ્ટાર્ટ કરવું જોઈએ. વિધાઉટ જીએસટી તમે જ્યારે સ્ટાર્ટ કરો છો ને ત્યારે એક સ્ટેટ લેવલ હોય છે કે સ્ટેટ સુધી જ તમે કરી શકો છો. મતલબ કે તમારું જે રાજ્ય છે એ રાજ્યમાં તમે કરી શકો છો. કે જો તમે ગુજરાતમાં કરતા હોય, E-commerce business start કરવા માંગતા હોય તો તમે ગુજરાત પૂરતું જ સેલ કરી શકશો. અને તમારા કન્ટ્રીની અંદર કરવા માંગતા હોય તો જીએસટી નંબર ફરજિયાત છે. તો સૌથી પહેલાં તો તમારી પાસે બેઝિક નોલેજ હોવું જરૂરી છે કે સ્ટાર્ટઅપ કરો ત્યારે જીએસટી નંબરથી ડાયરેક્ટલી સ્ટાર્ટ ન કરવું, વિધાઉટ જીએસટી અકાઉન્ટ બનાવવું. અકાઉન્ટ બનાવવું છે ને બહુ ઇઝી છે કે 15 મિનિટમાં તમે અકાઉન્ટ બનાવી લેશો. બટ સૌથી વધારે કોઈ કહેવાય ને ડિફિકલ્ટ કામ હોય તો પહેલાં તો તમારે સ્ટાર્ટિંગ કરો છો ને ત્યારે તમારે કેટેગરી આપણે છે ચોઈસ કરવાની હોય છે કે કઈ કેટેગરીની પ્રોડક્ટ તમે છે સેલ કરવા માંગો છો, તો એ પહેલાં સર્ચ કરો. અને ખાસ કરીને જ્યારે સ્ટાર્ટઅપ કરો છો ત્યારે નાની નાની વસ્તુથી સ્ટાર્ટઅપ કરો, જેથી કરીને અત્યારે તમને કોઈ E-commerce બિઝનેસના વિશે છે તમને કોઈ નોલેજ નથી તો તમે પ્રોડક્ટ સેલ બી કરો છો તો તમને કોઈ છે લોસ ન થાય. જેવી કે સિઝન વાઇઝ વસ્તુ છે, એમાં 2થી 3 કેટેગરીની પ્રોડક્ટ એવી છે કે તમે વિધાઉટ જીએસટી સેલ કરી અને પ્રોફિટ કમાઈ શકો છો. ખાસ કરીને અત્યારે જ્વેલરી, ગર્લ્સનું જ્વેલરી છે, તમે કોઈ બી છે, આપણે કહેવાય છે ગુજરાતીમાં કટલેરીનો સામાન, એ કટલેરીનો સામાન કોઈ બી તમે વેચશો તો ઇઝીલી વેચાઈ જશે. બાળકોની પ્રોડક્ટ છે, કિચન વેર છે, એ વસ્તુ વેચવામાં તમને ઇઝી રહેશે અને મળી પણ આસાનીથી જશે. જ્યારે બી તમે પરચેસ કરો છો ત્યારે હોલસેલર પાસેથી પરચેસ કરવી, નહીં તો લોસ જ જવાનો છે. અને ખાસ કરીને પહેલાં તમે છે કઈ કેટેગરીની પ્રોડક્ટ તમે સેલ કરવા માંગો છો એ પહેલાં સર્ચ કરો. અને ખાસ કરીને સ્ટાર્ટિંગમાં જ છે કપડાં ક્યારેય સેલ ન કરવા જોઈએ, કપડામાં રિટર્ન વધારે આવશે અને લોસ વધારે જશે. અને બહુ બધું પ્રોફિટ કમાવા માંગો છો તો કપડાં સારી વસ્તુ છે, બટ એ પહેલાં શીખી લો અને ત્યાર પછી કપડાનું સેલિંગ કરવું જોઈએ. સ્ટાર્ટિંગમાં જ્વેલરી છે, કિચન વેર છે, ચિલ્ડ્રનની કોઈ બી પ્રોડક્ટ છે, રમકડા વગેરે છે, આવું બધું તમે સેલ કરી શકો છો. સૌથી પહેલું એ કામ કરી લો તમે કે કેટેગરી સિલેક્ટ કરો કઈ પ્રોડક્ટ તમે સેલ કરવા માંગો છો. અને કોઈ કમેન્ટ્સ કરી હતી કે તમે કેટલા રૂપિયાનું રોકાણ કર્યું છે. સ્ટાર્ટિંગમાં છે તમે 1000 રૂપિયાથી પણ સ્ટાર્ટ કરી શકો છો, 2000થી પણ સ્ટાર્ટ કરી શકો છો. ડાયરેક્ટલી તમને એવું લાગે કે ચલો મેં 10,000 20,000નું રોકાણ કરીને ડાયરેક્ટ મેં છે સેલ કરવા લાગું, ઓર્ડર આવવા લાગશે અને મેં છે પ્રોફિટ કમાઈ શકીશ, આ રીતે ન કરવું જોઈએ. પહેલાં તો તમે તમારું અકાઉન્ટ ક્રિએટ કરો. ખાસ કરીને અકાઉન્ટ ક્રિએટ કરવું એ બહુ ઇઝી રહેશે કે 15-20 મિનિટ વધીને ન ફાવે તો અડધી કલાકમાં પણ થઈ જશે. અને ત્યાર પછી જે તમે પ્રોડક્ટ લાવ્યા છો ને એ પ્રોડક્ટનો પરફેક્ટ ફોટો પાડવો, કેટલોગ બનાવવો, એમની બધી ડિટેલ્સ નાખવી, એક એક પ્રોપરલી ડિટેલ્સ નાખવી. તમે ખોલશો ને ડિટેલ્સ નાખવા માટે ત્યારે તમને ખબર પડશે કે આમાં કેટલી કેટલી વસ્તુ માગે છે. જ્યારે કેટલોગ છે તમે અપલોડ કરો છો, એમનો વેટ, પ્રોડક્ટનું નામ, કંપની નેમ બધું નાખવાનું હોય છે. આ થોડું અઘરું રહેતું હોય છે. એમાં કોઈ બી તમે છે કોઈ બી ફોલ્ટ આવ્યો કે કોઈ બી મિસ્ટેક કરી છે તો ક્યુસીમાં પ્રોડક્ટ જતી રહેશે, લાઈવ નહીં થાય. સો આ વસ્તુનું નોલેજ હોવું બહુ જરૂરી છે. અને જ્યારે બી તમે કેટલોગ છે ફોટો પાડો છો ત્યારે એકદમ ક્લિયર હોવો જોઈએ. એ ક્લિયર ફોટો પાડી અને અપલોડ કરશો, અપલોડ કર્યા પછી તમારી પ્રોડક્ટ છે એ લાઈવ થશે. ક્યુસીમાં નહીં જાય તો, મતલબ કોઈ ફોલ્ટ હશે તો ક્યુસીમાં વહી જશે, લાઈવ નહીં થાય. સો આ રીતે સૌથી પહેલાં તમે એ કામ કરો કે કઈ પ્રોડક્ટ તમે સેલ કરવા માંગો છો, કેટેગરી છે સિલેક્ટ કરો. એક દિવસ ભલે લાગે, પરંતુ પહેલાં તો તમે સિલેક્ટ કરી લો. મેં જ્વેલરી એટલા માટે સિલેક્ટ કર્યું હતું કે અત્યારે નવરાત્રિની સિઝન છે અને ઓલરેડી છે એમનું અત્યારે સેલિંગ થઈ શકે, કેમ કે સિઝન વાઇઝ તમે કોઈ બી વસ્તુ છે ને સ્ટાર્ટ કરશો, ઓનલાઈન હોય કે ઓફલાઈન, તો ઇઝીલી ચાલશે. અને E-Commerce Business કેવું છે કે સ્ટુડન્ટ હોય, ગૃહિણી હોય કે કોઈ બી બોયઝ છે, સ્ટડી જોડે ઘરેથી કરવા માંગે છે તો કરી શકે છે આસાનીથી. અને આમાં બહુ બધું રોકાણ નથી કરવું પડતું હોતું. 1000 રૂપિયાથી પણ સ્ટાર્ટ કરી શકો છો, 2000થી પણ કરી શકો છો. અને સ્ટાર્ટિંગમાં કેટલી વસ્તુઓ જોશે તો જ્યારે તમે સૌથી પહેલું જ્યારે E-Commerce Business કરવા માગો છો તો સૌથી પહેલાં તમે પ્રોડક્ટ છે પરચેસ કરીને ઘરે લાવો. પ્રોડક્ટ આવી ગઈ ત્યાર પછી છે બધી પ્રોડક્ટ લિસ્ટિંગ કરી લો અને કેટલી પ્રાઇસમાં તમને આવી છે, કેટલી પ્રાઇસ તમે રાખો છો. મીશોની અલગ પ્રાઇસ હોય છે, જે પ્રાઇસ તમે એમાં નાખશો એમનાથી અલગ પ્રાઇસ એમાં દેખાશે કસ્ટમરને, મીશોની પ્રાઇસ અલગ હોય છે. અને છે ડિલિવરી ચાર્જ આપણે નથી રાખવાનો હોતો, એ બધું આપણા નોલેજ હોવું જોઈએ. જે તમે પ્રાઇસ રાખી છે એમના પરથી ડિલિવરી ચાર્જ રહેતો હોય છે, મીશોની પ્રાઇસ હોય છે, મીશો છે ઓટોમેટિકલી એમાં બતાવી દે છે. આ બધું અલગ અલગ હોય છે, ધીમે ધીમે તમને નોલેજ આવી જશે. બટ અત્યારે તમે સ્ટાર્ટઅપ કરવા માગો છો તો સૌથી પહેલાં તો તમે પ્રોડક્ટ સિલેક્ટ કરી, પ્રોડક્ટ પરચેસ કરીને ઘરે આવી જાઓ. પેકેજિંગ બેગ હોય છે એ લઈ લો, એક અકાઉન્ટ છે મીશોમાં ક્રિએટ કરો.
અને ખાસ કરીને જ્યારે આટલું થઈ જાય છે ત્યાર પછી તમારો કેટલોગ, કોઈ બી પ્રોડક્ટ છે એમના કેટલોગ માટે એકદમ ક્લિયરન્સ એચડીમાં ફોટો ક્લિયર પાડી અને ત્યાર પછી કેટલોગ છે અપલોડ કરો. અને એ તમને નોલેજ ન હોય તો યુટ્યુબ પર સર્ચ કરી અને જ્યારે પણ તમે કેટલોગ અપલોડ કરો છો, એક એક માહિતી છે તમે એમાં ધ્યાન રાખીને બધું છે જે બી માગે છે એમાં આપવાનું છે. ફોટો, એમનો વેઇટ, એમનું પ્રોડક્ટ નેમ, એમનું મેન્યુફેક્ચરિંગ બધું છે એ ધ્યાન રાખીને નાખવાનું છે. એમાં કોઈ મિસ્ટેક ના થવી જોઈએ. આ રીતે તમે E-Commerce Business start કરી શકો છો. સ્ટુડન્ટ છે યા ફિર ગૃહિણી છે, કોઈ બોયઝ છે સ્ટડી જોડે કરવા માંગતા હોય, હા પ્રોફિટ બહુ બધું છે, એમાં ના નથી કે 50 રૂપિયાની વસ્તુ તમે મીશો પર 150 રૂપિયાથી 200 રૂપિયામાં તમે સેલ કરી શકો છો અને આસાનીથી થાય છે. આપણને બધાને ખબર જ છે, આપણે પરચેસ કરીએ છીએ તો કેટલાની પ્રોડક્ટ આવતી હોય છે. જે હોલસેલરમાં તમને 50 રૂપિયાની હોય, 100 રૂપિયાની હોય, ગમે એટલાની વસ્તુ આવે. અને ખાસ કરીને જ્વેલરી એવી વસ્તુ છે જે 20 રૂપિયાથી સ્ટાર્ટઅપ થાય છે તો 100, 200, 1000 જ્યાં સુધી તમે લેવા માગો છો ત્યાં સુધી તમને હોલસેલમાં મળી જશે. અને ત્યાર પછી તમે એમની 20 રૂપિયાની વસ્તુ તમે 200 રૂપિયામાં ધારો તો તમે મીશો પર યા ઓનલાઈન કોઈ બી પ્લેટફોર્મ પર તમે વેચી શકો છો અને આ વેચાઈ બી છે. અને ખાસ કરીને અમુક લોકો કહે છે કે તમે ઓનલાઈન સેલ કરો યા ફિર કોઈ બી બિઝનેસ કરો છો તો દુકાનનું એડ્રેસ ના આપો. દુકાનનું એડ્રેસ કોઈને બતાવવાથી કોઈ જ ગેરલાભ નહીં થાય ક્યારે, કેમ કે કોઈ બી રિટેલ કસ્ટમર છે હોલસેલર પાસે જશે ને તો એક પ્રોડક્ટ ત્યાં આપવામાં આવતી નથી, બલ્કમાં જ માલ આપવામાં આવતો હોય છે. તમને એમ થાય કે હું એકથી બે વસ્તુ લાવું તો ન મળે. ખાસ કરીને જેમનો બલ્કમાં હોય છે, મતલબ કે કોઈ બી પ્રોડક્ટ તમને 6થી 12 છે લેવી મિનિમમ જરૂરી છે, કમ્પલસરી છે. એટલે કોઈ બી રિટેલ કસ્ટમર ત્યાં જશે, તમે દુકાન બી બતાવી દો છો તો રિટેલ કસ્ટમર જશે તો ત્યાં એ રીતે એમને માલ નહીં આપવામાં આવે. એટલે કોઈને એડ્રેસ આપવાથી કોઈ જ આપણું નુકસાન નથી થવાનું. અને ખાસ કરીને તમે તો E-Commerce Business કરવાના છો તો તમારા આજુબાજુવાળા છે એ તમારો e-commerce મતલબ ઓનલાઈન પ્લેટફોર્મ પર એ લોકો છે જે એ લોકો તો કોઈ ઓર્ડર કરવાના છે નહીં, તો એ લોકોને એડ્રેસ આપવાથી કંઈ નુકસાન નથી થવાનું. અને ઘણા લોકો મને કમેન્ટ્સ કરીને પૂછતા હતા કે જ્યાંથી તમે માલ પરચેસ કર્યો છે એમનું એડ્રેસ આપો. તો ખાસ કરીને અહીંયા બધી જ્વેલરીનો સામાન નથી મળતો, જસ્ટ નવરાત્રિ માટે રાખ્યું હતું એ લોકોએ. અને હવે તો અમે લાસ્ટ જ્યારે પરચેસ કરવા ગયા ત્યારે તો એમનો સામાન પૂરો બી થવા આવ્યો હતો અને નવરાત્રિ પછી તો I think નહીં લઈ આવે. ઓર્નામેન્ટ્સ છે એવી જ્વેલરી એમને નવરાત્રિ માટે હતી, બાકી પૂજાનો સામાન બધો ત્યાં રાખે છે, હાર વગેરે એ બધું. તો ત્યાંથી અમને એ સામાન છે બહુ સસ્તામાં મને મળ્યો હતો. અને મેં કોઈએ કમેન્ટ્સ કરી હતી કે તમે કેટલાનું રોકાણ કર્યું, જસ્ટ 2500 રૂપિયાનો પહેલા દિવસે મેં સામાન લાવી હતી અને મેં પ્રોડક્ટ છે અત્યારે મીશો પર લાઈવ બી કરી દીધી છે. અને જ્યારે બી મેં છે પહેલો ઓર્ડર કઈ રીતે છે, મારે આ પહેલો ઓર્ડર આવે ત્યારે કઈ રીતે પેકિંગ કરવું, કઈ રીતે છે મેં પહેલો ઓર્ડર પેક કરીને આપ્યો છે. ખાસ કરીને જ્યારે ઓર્ડર પેકિંગ કરીને આપો ને ત્યારે એમનો ચાર્જ આપણે નથી આપવાનો હોતો. આમ મીશો પર ડાયરેક્ટલી મીશોના જે માણસો હોય છે, જે રાખેલા હોય છે ડિલિવરી બોય, એ આવીને લઈ જશે, એ ફ્રી ઓફ ચાર્જ હોય છે, શિપિંગ ચાર્જ તમારે આપવાનો નથી હોતો.
તો આ બધી નોલેજ છે ધીમે ધીમે તમને આવવા લાગશે. બટ સૌથી પહેલું કામ તમે એ કરો, E-Commerce Business સ્ટાર્ટ કરવા માંગો છો તો, કે પ્રોડક્ટ પરચેસ કરીને લાવો અને ત્યાર પછી અકાઉન્ટ ક્રિએટ કરો અને ત્યાર પછી સર્ચ કરીને જુઓ કે કેટલોગ છે કઈ રીતે અપલોડ કરવો જોઈએ, પ્રાઇસ તમારે કેટલામાં આવ્યું છે, પ્રાઇસ તમે કેટલી મીશોમાં નાખી શકો છો, આ બધું. અને એક પ્રાઇસ એવી હોય છે જે મીશો તમને સજેસ્ટ કરશે કે જે છે શિપિંગ ચાર્જ તમે ઓલરેડી નથી આપતા અને ખાસ કરીને ફ્રી ડિલિવરી કે ડિલિવરી ચાર્જ એ પણ આપણે નથી આપવાનો હતો. તો એક પ્રાઇસ એવી હોય છે જે મીશો છે તમને છે સજેસ્ટ કરશે, જે સજેસ્ટ કરેલી પ્રાઇસ તમે છે સિલેક્ટ કરો છો તો ફ્રી ડિલિવરી કસ્ટમરને મળશે અને એથી વધારે તમે ચાર્જ રાખ્યો છે તો ડિલિવરી ચાર્જ થશે, એ આપણે નથી ચૂકવવાનો હતો. એ આપણી જે પ્રોડક્ટ હોય છે એમની પ્રાઇસ આપણે રાખેલી હોય છે એમાંથી જે કટ થતી હોય છે. સો આ રીતે તમે પણ E-Commerce Business ઘર બેઠા સ્ટાર્ટ કરી શકો છો. અને હજી પણ તમારે વધારે કોઈ પણ માહિતી જોઈતી હોય તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરવામાં, તમને કોઈ પણ વસ્તુ ન સમજાણી હોય તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરો, જેથી કરીને જલ્દી જ મેં છે સેકન્ડ વિડીયો તમારી જોડે અપલોડ કરીશ. બટ અત્યારે સૌથી પહેલું કામ એ કરો કે E-Commerce Business સ્ટાર્ટ કરવા માંગો છો તો એક પછી એક વિડીયો સ્ક્રોલ કરી અને એક પછી એક વિડીયો જોઈને તમારો સમય બરબાદ ન કરો અને સૌથી પહેલું કામ કરો કે હોલસેલ માર્કેટ છે કોઈ બી જગ્યાએ તો ત્યાં જઈને તમે હોલસેલર પાસેથી જે પણ પ્રોડક્ટ સેલ કરવા માંગો છો પહેલાં તો પ્રોડક્ટ ઘર પર લાવો. એકવાર તમે પ્રોડક્ટ લઈ આવ્યા થોડું કોન્ફિડન્સ આવશે કે ચલો મેં સ્ટાર્ટ કરીશ, નહીં તો એક પછી એક વિડીયો સ્ક્રોલ કરવાથી, જોયા રાખવાથી કંઈ જ ફાયદો નહીં થાય. આ મેં કર્યું છે, આવી ભૂલ તમે નહીં કરતા. આ મેં વસ્તુ ક્યારે કરી હતી? જ્યારે મેં યુટ્યુબ સ્ટાર્ટ કરી રહી હતી. એક વર્ષ સુધી મેં યુટ્યુબ સર્ચ કર્યું કે યુટ્યુબ ચેનલ કઈ રીતે ખોલી શકું, કઈ રીતે વિડીયો શૂટ કરવો, કઈ રીતે અપલોડ કરવો. આ બધું નોલેજ મેં ગેઇન કરવા માટે બહુ બધા વિડીયો જોયા, બહુ બધા વિડીયો જોયા. મેં મારું એક વર્ષ મેં બરબાદ કરી દીધું અને ત્યાર પછી સ્ટાર્ટ કર્યું તો બહુ ઇઝી લાગતું હતું. આ થોડો સમય એક મંથ મારે શીખવામાં લાગ્યો હતો કે ધીમે ધીમે મેં અપલોડ કરું છું તો કઈ રીતે અપલોડ કરવું, હેશટેગ આ તે વિડીયો કઈ રીતે અપલોડ કરવો. એ રીતે અત્યારે જે E-Commerce Business સ્ટાર્ટ કરવા માંગતા હશે એક પછી એક વિડીયો રીલ્સ એટલી બધી જોઈ હશે અને જ્યારે તમે એક વિડીયો કે એક રીલ્સ જોશો પછી સજેસ્ટમાં એ જ આવશે કે સજેસ્ટ તમને યુટ્યુબ એ જ કરવાનું છે. તો આ વસ્તુ ન કરો. સૌથી પહેલાં તમે E-Commerce Business સ્ટાર્ટ કરવા માંગો છો, કેટેગરી ચોઈસ કરો, કઈ પ્રોડક્ટ સેલ કરવા માંગો છો. હોલસેલ માર્કેટ જઈ અને 1000, 2000 યા 1000 1500નો માલ લઈને ઘરે આવી જાઓ, પેજ ક્રિએટ કરો, તમારું જે અકાઉન્ટ છે મીશોમાં બનાવો, કેમ કે વિધાઉટ જીએસટી જસ્ટ મીશોમાં બનશે. ફ્લિપકાર્ટ, એમેઝોનમાં જીએસટી જરૂરી છે. તો વિધાઉટ જીએસટી સેલ કરવા માટે મીશો પર અકાઉન્ટ બનાવી અને ફોટો ક્લિયરન્સ પાડી બધી ડિટેલ્સ મેળવી અને જ્યારે બી તમને છે કેપ્શન લખતા ન આવડતું હોય, બધી ડિટેલ્સ છે અને ડિસ્ક્રિપ્શન જે લખવાનું હોય છે ન આવડતું હોય તો ચેટ જીપીટીની મદદ લઈને લખો. મેં બી ચેટ જીપીટીની મદદથી ડિસ્ક્રિપ્શન છે હંમેશા મીશો પર અપલોડ કરું છું, તો એ જ રીતે તમે પણ કરો, ઇઝી રહેશે. સો I hope કે બધી માહિતી મળી ગઈ હશે. અને કોઈએ કમેન્ટ્સ કરી હતી કે તમે પ્રોડક્ટ ક્યાંથી લીધી છે, તો મેં જે પ્રોડક્ટ લીધી હતી એ ધર્મેન્દ્ર રોડથી આગળ એક જૂની દરજી બજાર આવેલી છે, ત્યાં હોલસેલ માર્કેટ હોય છે, ત્યાંથી મળી રહેશે. તમે કોઈ બી પ્રોડક્ટ સેલ કરવા માગો છો તો એ પહેલાં સર્ચ કરો કે હોલસેલર પ્રોડક્ટ ક્યાંથી મળી રહેશે. અને હા, તમે કોઈ બી પ્રોડક્ટ સેલ કરવા માગો છો તો એમની જે હોલસેલર દુકાન તમને ખ્યાલ ન હોય તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરો. જો મને ખ્યાલ હશે નિયર બાય કોઈ બી તમે જ્યાંથી છો ત્યાં, તો મેં તમને જરૂર સજેસ્ટ કરીશ. અને આ સિવાય કોઈ માહિતી તમને સમજાણી નથી અને કોઈ કન્ફ્યુઝન છે તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. અને I hope કે આજનો આ વિડીયો તમને હેલ્પફુલ થાય. સો ચલો, આજનો વિડીયો મેં અહીંયા જ કરીશ સમાપ્ત. જલ્દી મળીશું મારા એક ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.